મિત્રો, આજે સાંજના સાત વાગ્યા જેવો સમય થયો છે અને ગઈકાલે સાતમ હતી, આજે આઠમ છે, પરંતુ ગઈકાલે પણ વરસાદ હતો, આજે પણ વરસાદ છે. સવારથી જ વરસાદી માહોલ જે છે એ આપણને જોવા મળી રહ્યો છે. તેની સાથે મિત્રો, હળવદમાં ગઈકાલે સાંજના સમયે જુદી જુદી જે ત્રણ દુર્ઘટના જે બની છે, આ દુર્ઘટનામાં એ તો આપણે સવારમાં પણ વાત થઈ હતી કે જે ઘણા જ છે મિત્રો, તો ત્યાં આગળથી એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. જ્યારે બુટોડા પાસે જે માલધારી પચાસ વર્ષીય છે તણાયા હતા, તો એને શોધખોળને જે છે હળવદ, ધાંગધ્રા અને મોરબીની ફાયરની ટીમ કરી રહી છે, તેનો કોઈ પણ પ્રકારનો પતો છે નહીં. તેની સાથે ઢવાણા પાસે જે ટ્રેક્ટર પલટી મારી ગયું હતું, ઢવાણાથી નવા ઢવાણા જતી વેળાએ જે ટ્રેક્ટર પલટી મારી ગયું હતું, ત્યાર પછી જે છે એ આખી દુર્ઘટના સર્જાઈ અને નવ લોકો જે છે નવ લોકો બચી ગયા છે અને આઠ જે વ્યક્તિઓ છે એમાં ચાર પુરુષ, ચાર મહિલા કે જેની હજી પણ શોધખોળ કરવામાં આવી રહી છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ આમાં શોધખોળ કરી રહી છે. તેની સાથે જે ટીકરની આપણી સ્થાનિક તરવૈયાની ટીમ છે, તો એ પણ મિત્રો આવા સમયે આવી પરિસ્થિતિ વચ્ચે પણ ટીકરની તરવૈયાની જે ટીમ છે મિત્રો, ધર્મેન્દ્રભાઈ ગણેબાપા સહિતના જે છે એ પણ બધા બુટોડા ગામે પણ ગયા હતા, ત્યાં પણ તપાસ કરી હતી અને હાલ અત્યારે ઢવાણા ગામે પણ જે છે એ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમની સાથે ત્યાં પણ આ લોકો અત્યારે તેઓની મદદરૂપ થઈ રહ્યા છે, એટલે ત્યાં પણ તપાસ કરી રહ્યા છે. તેની સાથે બીજી આ ખાસ તો મિત્રો અત્યારે અત્યાર સુધીની એટલે કે આજ સાંજના સાડા છ વાગ્યા સુધીની જે કંઈ અપડેટ છે એ આપવા માટે થઈ અને અત્યારે મિત્રો આપણે મળ્યા છીએ કે ઢવાણા જતા પહેલાં હળવદથી જો જતા હોય તો કોઈબા ગામ આવે, એટલે કોઈબાથી નવા કોઈબાને જે જોડતો રોડ છે કે જેને આપણે પુલિયું કહી, કોઝવેલ કહી, તો એ પણ ત્યાં આગળ બેહી ગયો છે, કારણ કે પાણીનો ને પ્રવાહ હતો અને જે બેહી ગયો છે એમાં ક્યાંય હરિયાત દેખાતા નથી, એટલે એનું કામ કેવું થયું હશે એ તમને મને બધાને ખબર છે. તેની સાથે મિત્રો ખાસ આપણા હળવદમાં બ્રાહ્મણી એક અને બ્રાહ્મણી બે ડેમ આવેલા છે, એની શું હાલની પરિસ્થિતિ છે એ પણ આપણને જણાવી દઈ. તેની સાથે કોઈ જગ્યાએ પવનને એ બધું હતું એટલા કારણે છાપરાને એવું ઉડ્યું હોય કે ક્યાંક દિવાલ પડી ગયું હોય કે આવા જે કંઈ બનાવો જે છે મિત્રો એ પણ બન્યા હતા. જો કે એકંદરે આજની તારીખમાં જે હળવદમાં જે વરસાદ છે મિત્રો, એ ગઈકાલે જે તોફાની બેટિંગ કે ટૂંકમાં જે ગઈકાલે જે વરસાદે એનું રૌદ્ર સ્વરૂપ જે ધારણ કર્યું હતું એવું આજ કંઈ ખાસ છે નહીં, પરંતુ આજે શોધખોળને કરવામાં આવી રહી છે. રાજકીય આગેવાનો, અધિકારીઓ જે છે એ પણ ઢવાણા ગામની મુલાકાત લઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે તંત્રને જરૂરી સૂચનાઓ આપી રહ્યા છીએ અને વહેલી તકે જે લોકો લાપતા બન્યા છે કે જેની હજી સુધી કંઈ ભાડ મળી નથી, હમણાં ચોવીસ કલાક જેવો સમય થવા આવશે, તેમ છતાં પણ જે લોકો હજી મળ્યા નથી તો એની શોધખોળને કરવામાં આવી રહી છે. પરંતુ ખાસ અમારી પણ એક અપીલ એ છે કે રાજકીય આગેવાનો કે આ બધા ટૂંકમાં ઓછા આવે એટલું વધારે સારું, કારણ કે આ લોકો આવીને કંઈ નદીમાં જે પાણીના પ્રવાહમાં તો પડવાના છે નહીં, આવશે તો અમુકના બે પાંચ અધિકારીઓને ત્યાં આગળ જે કામ કરે છે તેને ખોટી કરવાના છે, એ વાત હકીકત છે. બાકી એ તો કંઈ નદીમાં કે એમાં ક્યાંય જવાના નથી. એટલે ખરેખર પરિસ્થિતિ આવી છે, આઠ લોકો જે લાપતા બન્યા છે અને ચોવીસ કલાક જેટલો સમય થવા આવ્યો છે, તેમ છતાં પણ એ ઢવાણા પાસે જે ટ્રેક્ટર તણાયું ને એમાં આઠ લોકો લાપતા બન્યા છે, તો એનો હજી કોઈ પતો નથી. બુટોડા પાસે જે પચાસ વર્ષીય માલધારી વૃદ્ધ જે ભેંસોની દોઈને દૂધ લઈને વરી પાછા બુટોડા ગામે જતા હતા, નદી પસાર કરી રહ્યા હતા, તે વેળાએ તે પણ સાયકલ સાથે તણાઈ ગયા છે, તો એનો પણ હજી કોઈ પતો નથી. એટલે આવી રીતના સાયતમના દિવસે ટૂંકમાં જે તંત્ર જે આપણને આંકડા આપી રહ્યું છે ને એ આપણે વાત કરીએ તો ઘણા બુટોડા અને ઢવાણાની તો ઓગણીસ લોકો જે છે પાણીના પ્રવાહમાં અને એક જ નદી કે એને ખારી નદી પણ કહે છે, કંકાવટી નદી પણ કહે છે, આ નદીમાં ઢવાણા પાસે સત્તર, બુટોડા પાસે એક અને એક ઘણાદ મહિલા, એટલે કુલ ઓગણીસ જે વ્યક્તિઓ છે તણાયા હતા, એમાં નવ જે છે મિત્રો એ બચી ગયા છે, એટલે હેમખેમ બહાર નીકળી ગયા છે. એક મહિલાનો મૃતદેહ મળ્યો છે, બાકી નવની જે છે અત્યારે શોધખોળ કરવામાં આવી રહી છે. ખાસ મિત્રો તમને એ પણ જણાવી દઈએ, આજે આપણા મોરબી જિલ્લાના પ્રભારી સચિવ છે મનીષા ચંદ્રા, તો તેઓએ પણ હળવદ તાલુકાના ઢવાણા ગામની મુલાકાત લીધી હતી અને પરિસ્થિતિ શું છે એનો તાગ એમને મેળવ્યો હતો. તેની સાથે મિત્રો આપણો હળવદનો બ્રાહ્મણી બે ડેમ એટલે કે શક્તિસાગર ડેમ, તો આ પણ ડેમ નેવું ટકા ડેમ અત્યારે ભરાઈ ગયો છે અને હાલ પણ ડેમમાં નદીનું એટલે કે જે વરસાદનું પાણીનું જે આવકની વાત કરીએ તો નવસો ને સિત્તેર ક્યુસેસ પાણી બ્રાહ્મણી બે ડેમમાં હાલ અત્યારે વરસાદનું આવી રહ્યું છે. બસો ક્યુસેસ પાણી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલનું પાણી બ્રાહ્મણી બેમાં નાખે છે એટલે એ પણ આવી રહ્યું છે. એટલે આવી રીતના મિત્રો અગિયારસો ને સિત્તેર ક્યુસેસ પાણી અત્યારે બ્રાહ્મણી બે ડેમમાં આવી રહ્યું છે, એટલે બ્રાહ્મણી બે ડેમના દરવાજા ગમે ત્યારે ખોલવા પડે તેવી સ્થિતિ છે, કારણ કે ડેમ અત્યારે નેવું ટકા ભરાઈ ગયો છે. તેની સાથે આપણો હરપાલ સાગર એટલે કે બ્રાહ્મણી એક ડેમ, તો આ ડેમ પણ અત્યારે પંચાવન ટકા ભરાઈ ગયો છે અને આ મોટો વિશાળ ડેમ છે, એટલે બ્રાહ્મણી એક ડેમ એટલે કે હરપાલ સાગર, તો એ પણ અત્યારે પંચાવન ટકા ભરાઈ ગયો છે અને તેમાં પણ નદીનું જે પાણી છે એ નદીનું પાણી સત્યાવીસો ચોવીસ ક્યુસેસ જે છે એ વરસાદી પાણીની હાલ અત્યારે બ્રાહ્મણી એકમાં આવક છે. નર્મદાનું મોરબી બ્રાન્ચનું ત્યાં આગળ પણ પાણી નાખવામાં આવે છે, એટલે એ એકસો ને વીસ ક્યુસેસ નર્મદાનું પાણી અંદર નાખવામાં આવી રહ્યું છે. એટલે હાલ પંચાવન ટકા બ્રાહ્મણી એક એટલે કે હરપાલ સાગર ડેમ જે છે મિત્રો એ ભરાયો છે. હરપાલ સાગર ડેમ અત્યારે ઓગણીસ પોઈન્ટ નેવની સપાટીએ છે અને આપણને બધાને ખબર છે છવ્વીસ સાડા છવ્વીસ એ ઓવરફ્લો થતો હોય છે. એટલે હાલ આખી આ રહી પરિસ્થિતિ છે. બાકી વરસાદના કારણે ઓલ ઓવર હળવદ શહેરની વાત કરીએ, ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો ઘણા બધા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ગઈકાલે જે પડ્યો એના કારણે ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા, બજારોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. હળવદ શહેરની પણ આ જ પરિસ્થિતિ હતી મિત્રો. એટલે ખરેખર અમે લોકોને એ પણ એક મિત્રો અપીલ કરીએ છીએ કે જો ચાર પાંચ ઇંચ કે છ ઇંચ વરસાદમાં જો આવી પરિસ્થિતિ થઈ જાય છે તો પછી ક્યારેક જો વધુ, આ તો કુદરતી છે, આમાં તો કોઈ રોકી શકવાનું છે નહીં કે બસ હવે આટલો જ વરસાદ જોઈ છે એવું નથી જોતો. તો પછી આ હું હળવદ શહેરની પણ મિત્રો વાત કરું છું કે જો પછી ક્યારેક એક સામટો જો વધુ વરસાદ વરસી ગયો તો પાણીનું નિકાલ તો મોટા ભાગના આપણે બધાએ બંધ કરી દીધા છે, કારણ કે આપણે વિકાસ કરી નાખ્યો છે. જે પાણીના વહેણ હતા જ્યાંથી પાણી પસાર થઈ શકે એને આપણે હાંકડું કરી નાખ્યું, ક્યાંક બોરી નાખ્યું, ક્યાંક કોમ્પ્લેક્સ બની ગયા, ક્યાંક ઘર બની ગયા, ક્યાંક સોસાયટીઓ બની ગઈ મિત્રો. તો પછી પરિસ્થિતિ અત્યારે એવી થઈ છે કે પાણી જેટલું પડ્યું તો એની જાવકનો રસ્તો તો હોવો જોઈએ, તો એ તો કંઈ છે નહીં. એટલે એના કારણે ચાર પાંચ ઇંચ છ ઇંચ વરસાદ પડે અને છેક દુકાનોમાં પાણી ગરી જાય, છેક ઘરમાં પાણી ગરી જાય. આવી પરિસ્થિતિ આપણે બધાએ કાલની મિત્રો જોઈ છે. પરંતુ કાલ ખરેખર પરિસ્થિતિ એવી હતી કે આ ઢવાણા ગામે જે મોટી દુર્ઘટના બની તેની સાથે ઘણા બુટોડા એ જે કંઈ બની એટલે એ તરફ બધા એનું ધ્યાન વધારે હતું. બાકી ઘણા બધા મિત્રોના એના ફોન આવતા હતા, સોસાયટીઓમાં ક્યાંય ગાડીઓ ફસાઈ ગઈ હોય, ક્યાંય ઘરમાં પાણી ગરી ગયા હોય, ક્યાંક બજારોમાં પાણી ભરાઈ ગયા હોય. હળવદ શહેરની મુખ્ય બજારોની વાત કરીએ મિત્રો, ત્યાં આગળ એટલું બધું પાણી હતું. એટલે આવી બધી પરિસ્થિતિ હતી. તેની સાથે થોડીક મિત્રો વાત આપણે એ પણ કરી. આજે સવારમાં જ્યારે ધવાણા આપણે ગયા હતા અને ત્યારે પણ એક ખાસ આપણે વાત કરી હતી અને આપણી એક મિત્રો એ ફરજ રહી છે કે ખરેખર સત્ય શું છે તે લોકો સમક્ષ બતાવવું જોઈએ, એમાં કંઈ વાંધો નથી હોતો. તો એમાં ઘણા બધા મિત્રોને ખોટું પણ લાગે કે ભાઈ તમે આવું બધું કરો છો તો આવું ન હોય. આપણે ત્યારે પણ કીધું હતું કે સાંસદ ચંદુભાઈ સિંહોરાઈને એને મુલાકાત ઘટના સ્થળની નથી લીધી, તો નહોતી જ લીધી. પછી એ આવ્યા હતા પાછળથી. પણ આપણે જ્યારે સમાચાર બનાવ્યા હતા કે જ્યારે ત્યાં આગળથી આપણે બધા મળ્યા હતા તો ત્યારે ખરેખર ત્યાં સુધી આ ઘટના બની ત્યારે હું એવું માનું છું કે લગભગ આપણે સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ ત્યાં આગળ આપણે મળ્યા હતા બધા બપોરે, સોરી સવારમાં ઢવાણા. તો ત્યાં સુધી આજે આગેવાન છે મિત્રો એ હતા નહીં, કારણ કે આપણે આ મિત્રો એટલા માટે કીધું હતું કે સાયતમના મેળાનું ઓપનિંગ કરવા માટે એ સાંજે ધાંગધ્રા હતા, પરંતુ આજે ઘટના બની તો અહીંયા આગળ આવડી મોટી આ દુર્ઘટના બની તો એ અહીંયા નહોતા. એટલે આપણે કીધું હતું છે નહીં, પણ એ બધા આવ્યા હતા પછી આગેવાનોને એના ફોટા અમને બધા જોયા, બોટમાં બેહીને અંદર ગયા અને બધું એમને જોયું. ને કદાચ હું એવું માનું છું કે આ રાજકીય આગેવાનો છે, આમના બધા વિશેષ જ્ઞાન હશે, આમની પાસે વિશેષ અનુભવ હશે, એટલે એ બોટમાં બેહીને ત્યાં આગળ ગયા તો એમને વિશેષ ખબર હશે કે ભાઈ આવા જાડી ઝાંખરા હોય તો ત્યાં આગળ લોકો ફસાઈ ગયા હોય તો પછી આ આગેવાનો જે છે એમને એ એનડીઆરએફ હોય કે એસડીઆરએફની જે ટીમ છે એને માર્ગદર્શન પણ દીધું હશે કે ભાઈ તમે આવા જારી ઝાંખરા હોય તો ત્યાં આગળ તપાસ કરો. એટલા માટે જ બોટમાં બેહીને ગયા હોય, નહીંતર તો એ બધા એનડીઆરએફ કે એસડીઆરએફની ટીમની તપાસ કરતી હતી. પરંતુ એ બધા ત્યાં ગયા હતા. એમાંય ઘણા બધા મિત્રોની કોમેન્ટો ને બધું અમે જોતા હતા કે ભાઈ આવા સમયે રાજકીય આગેવાનો બોટમાં બેહીને આ બધા શું કરવાના છે, ત્યાં આગળ જઈને કંઈ કૂદકો તો મારવાનો નથી કે ભાઈ આ અમે જોયા. પરંતુ પરિસ્થિતિનો તાગ મેળવ્યો, એમને પણ એ જોયું કે ખરેખર પાણી કેટલું છે, કેવી પરિસ્થિતિ છે, એનડીઆરએફ કે એસડીઆરએફની જે ટીમ છે તે શોધખોળ કરી રહી છે તો એ કેવી પરિસ્થિતિ વચ્ચે શોધખોળ કરી રહી છે. એટલા માટે થઈ અને સાંસદ હોય, ધારાસભ્યો હોય, બીજા રાજકીય આગેવાનો હોય તો એ બોટમાં બેહીને ગયા, એમને પરિસ્થિતિ જોઈ.
એટલે એ બરોબર છે, કારણ કે જો એવું જણાય વધુ કંઈ પરિસ્થિતિ એવી ન લાગતી હોય તો પછી રાજ્ય સરકારમાં કે જરૂર પડે તો કેન્દ્ર સરકારની કે એની કંઈ મદદરૂપ બની શકે, એટલે કે મદદ એની લઈ શકે, એટલા માટે થઈ અને ગયા હતા. એમને તપાસને કરીને મેં કીધું ને હમણાં ગામને કાંઈ વિશેષ અનુભવ કદાચ હોય, એમને ખબર હોય, એટલે માટે થઈને એમને માર્ગદર્શનને જરૂરી આપ્યું હોય. પરંતુ પરિસ્થિતિ ખરેખર આ હતી. ઘણા બધા મિત્રોની કોમેન્ટોને હતી, પછી ઘણા બધા જે છે આપણે કોમેન્ટો પણ ઘણી વખત મિત્રો જોતા હોય છે. એટલે ખરેખર એવી જરૂરી હોતું નથી મિત્રો કે અમે જે બોલતા હોય બધા લોકોને ગમે જ, ઘણાને ન પણ ગમતું હોય, એની સામે આપણને કંઈ વાંધો પણ ન હોય, કારણ કે આપણે બોલીએ છીએ તો પછી એનો હક છે ને એ બોલે, એમાંય કંઈ વાંધો નથી. એટલે ઘણા બધા મિત્રો કદાચ અંદરો અંદર એકાબીજા બોલતા હોય ને ઘણા ખરાબ ને આવું પણ બધું બોલતા હોય છે, પરંતુ એ હવના સંસ્કારો જે છે એ પ્રગટ કરતા હોય છે. પણ ખરેખર આવું હોય છે કે અમે જે મિત્રો બોલીએ છીએ, અમે જે કામ કરીએ છીએ, તો એ જરૂરી નથી કે બધાય લોકોને ગમે જ. ઘણા એવા છે કે એને ન પણ ગમતું હોય, કારણ કે સાંસદનું આપણે બોલ્યા હોય, ધારાસભ્યનું બોલ્યા હોય, જિલ્લા પંચાયતના સભ્યનું બોલ્યા હોય, તાલુકા પંચાયતના સભ્યનું બોલ્યા હોય, ભાજપ કોંગ્રેસ આપના આગેવાનનું કોઈનું બોલ્યા હોય, તો એના સપોર્ટરો હોય જ, એના ટેકેદારો હોય, એના ચાહક વર્ગ હોય, તો પછી એમને માઠું લાગવાનું એ વાત સો ટકાની છે. એટલે એમને ન પણ મજા આવે, એટલે એ રૂબરૂ ન કહીએ કે તો કોમેન્ટમાં એમનો જે ઉભરો છે એ મિત્રો ઉતારતા હોય છે. પરંતુ ખાસ અને સાથે મિત્રો એક બીજી મહત્વની આની સાથે સાથે મિત્રો આપણે એક વાત એ પણ એક કરી દઈ કે ઘણા બધા મિત્રો કોમેન્ટને કરતા હતા ટ્રેક્ટર ચાલકની સો ટકા બેદરકારી હતી ને એને ખબર પડવી જોઈએ, એને ભાન નથી, આવા પાણીમાં ત્યાંથી એને પસાર ન થવું જોઈએ. પણ એમાં જે વાત કરી મિત્રો, તો એ ટ્રેક્ટર ચાલક હતા, એક ડ્રાઈવર, તો અમે કાલે પણ વાત કરી હતી કે ઉતરી ગયા હતા, પછી બીજા હતા, આ બધા પરિવારજનો નવા ઢવાણા રહેતા હતા, તો કહેવાનું થયું કે ભાઈ મેકી જાવ તમે. અને એ ગામના હતા, તો કદાચ એને એવું હશે કે ભાઈ આપણે અહીંયાથી નીકળી જઈશું, આ ટ્રેક્ટર લઈને નીકળી જઈશું, આમાં કંઈ ઉપાધિ જેવું કંઈ છે નહીં, કદાચ એને એવું લાગ્યું હોય છે. પરંતુ સો ટકા બેદરકારી છે મિત્રો, એ આપણે પણ સ્વીકારી છે કે આવી પરિસ્થિતિ વચ્ચે કંઈ આવું જોખમ જે છે એ મિત્રો ન ખેડવું જોઈએ. પરંતુ ત્યાર પછી હવે માની લીધું એની બેદરકારી છે તો પછી હવે આપણે હાથ માથે હાથ દઈને બેસી રહેવાનું ન હોય, કારણ કે અત્યારે મિત્રો હવે ચોવીસ કલાક જેવો સમય થવા આવ્યો છે. જે આઠ લોકો લાપતા છે એ આઠ લોકોના પરિવારજનો ઉપર અત્યારે શું વીતતી હશે એ તમે કલ્પના કરો. જો આપણો જ કોઈક પરિવારનો સભ્ય આવી રીતના ગુમ થઈ ગયો હોય, આવા તહેવારના સમયે ગુમ થઈ ગયો હોય, અને પછી આવા વરસાદી માહોલ વચ્ચે પરિવારજનોને તહેવાર મનાવવાના બદલે ભૂખ્યા અને તરસ્યા પરિવારજનોની શોધખોળ માટે થઈ અને ત્યાં આગળ નદી કાંઠે બેહવું પડે, બધાને આજીજી કરવા પડે, કોઈ આવે તો એના પગ પકડવા પડે કે ભાઈ તમે ગમે એમ કરો, અમારા પરિવારને તમે ગોતી દો.
જોવો તો એ મિત્રો એ અમુક લોકોને છે ને આ વેદના જે છે ને ક્યારેય સમજાવવાની નથી, કારણ કે એ ક્યાંક ને ક્યાંય કોકના ને કોકના પ્રકાશમાં આવી ગયેલા છે મિત્રો. એ કોકના ને કોકના પ્રભાવમાં જે છે એ આવી ગયેલા છે. બસ એમને તો એ જ એક જોવાનું હોય છે કે અમારો માનીતો અધિકારી, અમારો માનીતો રાજકીય આગેવાન, એનું કોઈ કંઈ ખરાબ ન બોલવું જોઈએ, આગેવાન ભલે ગમે એ કરતો હોય. તો ખરેખર મિત્રો એવું હોતું નથી. અને હું ફરીથી એક સ્પષ્ટતા કરું છું કે કોઈ પણ રાજકીય આગેવાન હોય તો એ કોઈ પણ સમાજનો રહેતો નથી મિત્રો, કારણ કે એને મત દરેક સમાજના લોકોએ. નેટવર્ક ઇસ્યુ હતો એટલે મિત્રો કપાઈ ગયું હતું. તો એ કોઈનો મિત્રો એ રહેતા નથી, દરેક સમાજના હોય છે. કોઈ ટિપ્પણીમાં હજુ નથી ઉતરી, બહાર જ આંટા મારે છે, ઢવાણાનો ડાયરો કહી રહ્યા છે, કોઈ ટીમ પાણીમાં નથી ઉતરી. મિત્રો આ આપણે છે ને આ બધું નજરની સામે અમે જોયું હતું ને, એટલે પછી ખરેખર આપણને પણ એવું થાય કે લોકો આટલો બધો વિશ્વાસ કરે છે અને પછી જો આપણે જો આપણા માધ્યમથી પણ જો લોકોને ઓલું બનાવીએ તો પછી આપણું કંઈ ઝાઝો ટાઈમ બહુ આપણી ભક્તિ પણ હાલવાની છે નહીં. એટલે મિત્રો અમારા એ પ્રયત્નો રહેતા હોય છે કે ભાઈ જે ખરેખર શું પરિસ્થિતિ છે એ લોકો સમક્ષ આપણે બતાવીએ, જેથી લોકોને પણ ખબર પડે. બાકી પછી અમે નકરી વાહ વાહ જ કરી, ફલાણા અધિકારી આવ્યા ને ફલાણા નેતા આવ્યા ને એને તાત્કાલિક સૂચનાઓ દીધી, પાંચ ટીમો અંદર જઈને તપાસ કરી, પરંતુ ખરેખર પરિસ્થિતિ શું છે એ બધા મિત્રોને ખબર છે. આઠ લોકો લાપતા છે તો એ હજી લગી મળ્યા નથી, ચોવીસ કલાક જેવો સમય થવા આવ્યો છે. નવ લોકોની વાત છે, અમે રેસ્ક્યુ કર્યું, આ તમે રેસ્ક્યુ કર્યું તો નવ લોકોને તમે જે ઘટના બની ત્યાર પછી તમે નવ લોકોને બચાવી લીધા છે, તો બાકીના આઠ લાપતા થયા છે તો એને હજી સુધી કેમ તમે નથી બતાવ્યા, એને કેમ તમે નથી બચાવી શક્યા હજુ? આપણા મિત્રો સવાલ એ છે, કારણ કે પરિસ્થિતિ ખરેખર એવી છે કે જે લોકો, કારણ કે અમે અહીંયા ઘટના સ્થળે હતા, અમુક મિત્રો કોમેન્ટ કરતા હોય છે ને કે ભાઈ તમે આનું ન ખેંચો ને તમે આમ ન કરો ને તેમ ન કરો. હું એ મિત્રોને કહું છું કે ખરેખર આ જગ્યાએ અમારી જગ્યાએ તમે ઘટના સ્થળે હોય તો તમે પણ આ જ કહો, એમાં એવું નથી. કારણ કે તમે જે કોમેન્ટને આવું કરતા હોય છો ને એનું કારણ એ છે કે તમે ખરેખર પરિસ્થિતિ ગ્રાઉન્ડ ઉપર શું સ્થિતિ છે ને એ તમે જોઈ નથી. તમે બસો ત્રણસો સો દોઢસો કિલોમીટર બેઠા બેઠા જે છે તમે તમારા જે કંઈ આગેવાનો છે એનો તમે બચાવ કરી રહ્યા છો, પરંતુ આ આગેવાનોની એની ફરજ હોય છે કે એના મતદારો જે છે ને મિત્રો એ ભૂખ્યાને તરસ્યા જો બેઠા હોય તો આગેવાનને આપણે એવું નથી કહેતા કે તમે પણ ખાવ નહીં, તમે પણ કંઈ પીવો નહીં, પરંતુ એની મિત્રો એ ફરજ હોય છે કે એના દુઃખમાં ભાગ લેવાની, એટલા માટે થઈ અને આપણે કહેતા હોય છે. અને આ બધા આગેવાનોને એને આપણે મત દેતા હોય છે તે એટલે જ મત દેતા હોય છે. બાકી મત દીધા પછી મહિને આપણને પાંચ હજાર ઘરે નાખી જાય છે એવી અપેક્ષા સાથે આપણે ક્યારેય કોઈને મત નથી દેતા. એટલે વાત હકીકત આવી છે, બધાને મામા બનાવવા વાળા છે, ભીમાભાઈ ગેંગોરા કહી રહ્યા છે.
ગોગજીભાઈ, ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે, એટલે ખાસ કારણ કે આ વાત કરવા જઈએ તો વળી પાછી ઘણી બધી લાંબી થાય એવું છે, પરંતુ આજે સાંજના છ વાગ્યા, આજે છવ્વીસ આઠ બે હજાર ચોવીસ આઠમ છે મિત્રો. કેટલાય જે છે ગ્રામ્ય વિસ્તારોમાં, આપણા શહેરમાં પણ ન મનાવી, કારણ કે આપણી તાલુકા માટે આ દુઃખદ ઘટના કહેવાય. દસ લોકો જે છે મિત્રો એ લાપતા છે, એકનો મૃતદેહ મળ્યો છે, નવ હજુ સુધી મળ્યા નથી. અને પછી જો આપણે ડીજે રમીએ અને પછી જો આપણે ઢોલે રમીએ અને પછી જો આપણે ભવ્ય શોભાયાત્રા કાઢીએ તો પછી એ ખરેખર કોઈક આપણી વાતું કરે, એટલા માટે થઈ અને એ આ હળવદનો જન્માષ્ટમીનો જે કંઈ કાર્યક્રમ હતો, કેટલી તૈયારીઓ હતી, બધા છોકરા કેટલી મહેનતો કરતા હતા. મહિના દોઢ દોઢ મહિનાથી નિસ્વાર્થ ભાવે રાતના બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી જે છે મિત્રો એ બધા મહેનત કરતા હતા કે જન્માષ્ટમી આપણે વટ પાડી દેવો છે. આપણા ઘરે કોઈક હગા આવ્યા હોય, હળવદમાંથી કોઈક નીકળે તેને એવું થવું જોઈએ કે ભાઈ નહીં, હળવદની જન્માષ્ટમી તો કંઈક આખી જુદી તરહની જ છે. એટલી બધી તૈયારીઓ કરતા હતા અને સાંજે આ દુર્ઘટના આખી બની મિત્રો. એક જ ઝાટકે નિર્ણય લઈ લીધો કે ભાઈ આપણે રૂટે ટૂંકાવી દેવો છે, સાદાઈથી પરંપરાગત જે કંઈ આપણી પરંપરા છે એ જળવાઈ રહે. અને આજે આવી ઘટના બની ગઈ છે એટલે આપણે ડીજે ઢોલ નગારા ન વગાડીએ અને એવી રીતના આખો જે એ જન્માષ્ટમીનો કાર્યક્રમ જે છે એ સંપન્ન થયો. કેટલાય ગ્રામ્ય વિસ્તારોમાં કાર્યક્રમો કરવામાં નથી આવ્યા કૃષ્ણ જન્મોત્સવના ને એના, કારણ કે આખી આ ઘટના બની છે મિત્રો. એટલે હાલ છેલ્લા સાત વાગ્યા સુધીની આ અપડેટ છે મિત્રો કે આઠ લોકો લાપતા છે ઢવાણાની જે ઘટનામાં. બુટવડાના જે વૃદ્ધ છે એટલે કે પચાસેક વર્ષના, તો એનો કોઈ પતો નથી. જે ઘણાદ હતું તો ત્યાં આગળથી ધર્મિષ્ઠાબેન નામના જે મહિલા કાલ તણાયા હતા તેમનો મૃતદેહ મળ્યો છે. ઓલ ઓવર આજે પણ હળવદમાં વરસાદ વરસ્યો, પરંતુ ધીમી ધારે વરસ્યો છે, એટલે આજની કંઈ કોઈ વરસાદના કારણે કંઈ એવી પરિસ્થિતિ ખરાબ થઈ હોય એવું કંઈ છે નહીં. દીઘડિયાથી સરા જવાનો જે કંઈ રોડ છે તો એ પણ બંધ થયો હતો, કારણ કે ત્યાં આગળ પણ બ્રાહ્મણીમાં પાણી જાય ને એટલે એ પણ પાણીનો પ્રવાહ વધુ હતો. તો ખાસ અત્યારે મિત્રો આપણે એટલા માટે મળ્યા હતા. જે મિત્રો આપણી સાથે જોડાયા એ તમામનો આભાર.